નમસ્કાર, CHAKRAWAT NEWS સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગર વઢવાણના ધારાસભ્ય અને રાજ્યના ઉપદંડક જગદીશ મકવાણાને ચોમાસા બાબતે સમસ્યાની રજૂઆત શહેરના એક સિનિયર સિટીઝન રાજદેવભાઈએ કરી છે. તો સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં કામ અર્થે આવેલા ઉપદંડકને ઊભા રાખીને સમસ્યા સાંભળી અને કંઈક કામ કરવા કહેલ હતું, પણ આ તો ભાજપના નેતા સામાન્ય માણસોને સાંભળવા નહીં એવી ટેવવાળા. તો ભાજપના નેતાએ ફરિયાદ કરનાર સિનિયર સિટીઝનને સાંભળ્યા તો ઉલટી એમની મજાક ઉડાવી અને એમને કહ્યું, "અમે બધું કરીશું પણ વરસાદને રોકજો, અંબાલાલને કહેજો," એવું કહી અને હસી ઉડાવીને ચાલતી પકડી હતી. તો નગરપાલિકાએ આ બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. તો સુરેન્દ્રનગરમાં સામાન્ય વરસાદે શહેરની સમસ્યાઓમાં અનેક ગણો વધારો કરી દીધો, ત્યારે કોઈ અધિકારી કે નેતા ફરિયાદ સાંભળવા તૈયાર જ નથી. તો લોકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. રોડ, રસ્તા, પીવાના પાણીની સમસ્યાઓ ઘર કરી ગઈ છે. ક્યારેક સિનિયર સિટીઝનને માંડ માંડ લોકોને મળતા આ ભાજપી નેતાને કલેક્ટર કચેરી બહાર પકડી પાડી અને સમસ્યા સંભળાવી દીધી. એમને ક્યાં ખબર હતી કે આ સરકાર આવા સિનિયર સિટીઝનોની પણ મજાક કરશે. હાલ આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને નાગરિકોમાંથી આ નેતા ઉપર ફિટકાર પણ વસી રહ્યો છે.
તમને મળવું, તમે કહો ચોમાસા પહેલા મને કરાવી દો.
વરસાદને તમે થોડો રોકાવી રાખજો.
છોકરા તો જવાબ નથી આપતો, ફોન કરું.
વરસાદને થોડો રોકાવી રાખજો. આપણે વરસાદને રોકાવી રાખો.
મારા હાથમાં હોત તો હું જોઈએ ભલા.
અંબાલાલના હાથમાં છે.
તમારા હાથમાં. કે એન રાજદેવ છું. મારી ઉંમર 83 વર્ષની, સિનિયર સિટીઝન છું અને લોકસેવક, લોકોના કામ માટે મેં રજૂઆત કરી છે. આજે મને ખબર પડી કે કાલ સીએમ સાહેબ પધારવાના છે, એટલે નગરપાલિકામાં મિટિંગ છે અને ધારાસભ્ય અને સાંસદશ્રી પણ હાજર છે, એટલે એને રાહ જોઈને બહાર બેઠો હતો. 15-20 પછી મારે સંપર્ક થયો, એટલે મેં સાહેબને કીધું, સાહેબ, 2 વર્ષથી અમે રજૂઆત કરી છે, દેવનંદનમાં અમને રોડ બનાવી આપો સાહેબ, ચોમાસામાં બહુ તકલીફ પડે છે. તો હેરમા સાહેબને નગરપાલિકામાં ખૂબ રહેતા અમને છે ખોટા વાયદાને કોણે ગોળ જ ચોટો અત્યાર સુધીમાં. એટલે મકવાણા સાહેબે દાંત કાઢતા કાઢતા કીધું કે તમે કાકા વરસાદને રોકો તો પ્રોબ્લેમ સોલ્વ થાય. મેં કીધું વરસાદને રોકો એટલે આપણે હાથમાં વાત હોય તો શું જોઈએ? અને બીજું છે બાકડા તમે મુકાવી દો. આવડું દેવનંદન સોસાયટી છે, અમે બધા ટેક્સ ભરી છે, અવારનવાર બધાને મળી છે, કોઈ સાંભળતું જ નથી સાહેબ. હવે અમે થાકી ગયા છીએ. અને સાહેબ, મહાનગરપાલિકા આવીને એ પછી જે સમસ્યાઓ પાલિકામાં હતી ને એટલી જ સમસ્યાઓ ઊભી છે. પ્રજામાં ખૂબ જ અસંતોષ છે. મેં તારીખ 13ના રોજ મુખ્યમંત્રીને, કુંવરજી બાવળિયા સાહેબને અને ગવર્નરને આવેદનપત્ર શહેરના વિકાસ માટે આપ્યું છે. હજી સુધી મને કોઈ જવાબ આપ્યો નથી. એટલે હવે આજે મુખ્યમંત્રીના કાર્યાલયમાં વાત કરી અને એવું જાણવા મળ્યું કે સાહેબ સોમવારે બપોરે 3 વાગે મળે છે, તમારે સવારે 10 વાગે આવી જવું પડે. તો અમે પણ ત્યાં જવા માટે વિચારી રહ્યા છીએ. અમારે તો સાહેબ સુરેન્દ્રનગરનો વિકાસ થાય એમાં રસ છે, અમારે કોઈ સ્વાર્થ નથી.
નવા આવેલા કમિશનર બાબતે શું કહો છો?
ક્યાં કમિશનર? મહાનગર કમિશનર સાહેબની ઘણી વખત મળવાનો ટાઈમ છે બોલાવે, ઘણી વખત અડધી પોણી કલાકે બોલાવે.
મહાનગરપાલિકાના કમિશનર.
સાહેબ, હમણાં સિનિયર સિટીઝન ન સાંભળે તો શું કામનું? હમણાં 2 દિવસ પહેલાં સિટી એન્જિનિયર મેં રજૂઆત કરી, મેં કીધું, તમે આટલા બધા ખાડા ગામમાં પડ્યા છે, તમે રોડ જુઓ, પરિસ્થિતિ જુઓ, તમે એન્જિનિયર કેમ જાત, તમે સાઇટ ઉપર કેમ નથી આવતો? તો મને કહે ખોટી રજૂઆત ન કરો, ગેટ આઉટ. મને કે તમે મોટા સાહેબને મળો. મેં કીધું, મારે મોટા સાહેબ નથી મળવું, મારે તમને જ રજૂઆત કરવી છે. આવું વર્તન એને મારી સાથે દાખ્યું પરમ ચેમ્બરમાં એની.
રાજુદાન ગઢવી સાથે ઉદયસિંહ ચાવડા, CHAKRAWAT NEWS, Surendranagar.